માળિયા હાટીના તાલુકાના કુકસવાડા ગામમાં મકર સંક્રાંતિના પવિત્ર પાવન પવિત્ર દિવસોમાં ગામ સમસ્ત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌશાળા હોસ્પિટલમાં એકવીસ કુંડી ગાયત્રી યજ્ઞ યોજાયો હતો. એકસો આઠ રાંદલ માતાજીના લોટા તેમજ રક્તદાન બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આઠસોથી પણ વધારે નાની નાની બાળાઓને નું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને બાળાઓને દક્ષિણા પણ આપવામાં આવી હતી. અને આ અવસરે કુકસવાડા અને આજુબાજુના ગામોના ના ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને યજ્ઞના દર્શનનો અને ગૌ ગૌશાળામાં ગાયોને દાન આપવાનો અલભ્ય લાભ લીધો હતો. પવિત્ર બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી વેદ મંત્રો સાથે સાથે યજ્ઞ કરાયો હતો. ગામમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ના કુકસવાડા ગામમાં ઘરે ઘરે આજે આનંદ અને ઉત્સવ જોવા મળ્યો હતો. એકી સાથે ત્રણ ત્રણ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આજરોજ માળિયા તાલુકાના કુકસવાડા ગામ મુકામે મા ગૌસેવા હોસ્પિટલમાં એકવીસ કુંડી ગાયત્રી યજ્ઞ તેમજ એકસો ને આઠ રાંદલમાના લોટા, જેમાં આઠસો કરતાં વધારે બહેનો અને બાળાઓનું પૂજન થઈ રહ્યું છે. અને આ તકે આ પવિત્ર દિવસ નિમિત્તે ગાયોને લાડવા ખવડાવવામાં આવશે તેમજ ગાયોનું પૂજન થાય છે અને આ ધર્મની સાથે સાથે આરોગ્યલક્ષી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલ છે. આ તકે આસપાસના ધર્મપ્રેમી લોકો તેમજ આજુબાજુના ગૌભક્તો તેમજ અસંખ્ય લોકો આ તકે આ પવિત્ર દિવસે શુભ અવસરે એ પુણ્યનું ભાથું બાંધવા આ પટાંગણમાં અહીંયા ઉપસ્થિત છે. સૌનું ભાવભર્યું આમંત્રણ અને સ્વાગત છે.